આ એક આવ્યું આવ્યું.
એક આવ્યું.
ઓલો ઝીનકો તારો હો?
હે કોઈ તો તમારું નામ લખી નાખ્યું મારા વાલા.
ઝીનકો થોડા ન હોય.
કઈ નથી આમાં.
અરે એ આખું ભરવું હોય.
મહેનત માથે પડી, મહેનત માથે પડી ભાઈ.
ના ના, હવે નથી.
આમાં કઈ છે નહીં. આમ જો નારિયેલ.
કઈ નથી.
એ મારું ભાઈ, હવે આ તમે ઓની કોઈ જાય નિહાણી ચાલવા, આની કોઈ નહીં,
નહીં નહીં, મૂકો માં મૂકો માં.
કઈ ન થાય એલા. બહુ બીયો ભાઈ.
જમ્પિંગ મારે આખી ની.
તો ભાઈ મારું આખે આખું નારિયેલ અહીંયા લઈ લીધું છે, એટલે હે ને શ્રીફળામાંથી નીકળું, પાણી નીકળું,
સારું તો કાલ થઈ ગઈ.
લાવો.
શ્રીફળે નીકળું, બંધ બાજી નમી ગયા આમાં.
હા હા,
કોણ તો આર હુડો એટલે પૂરું થઈ ગયું.
અમારો રેવા જ દેજો,
તો વીણવા માંડ, વીણવા માંડ. કામના ભાઈ, તમારું શું રહેવા દઉં?
અમારો રેવા જ દેજો.
હજી એટલા શીખું એક ગાળો નથી ભેગો કરી. જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા ડાયરો? મજામાં? તો શરૂઆત કરીએ આજના બ્લોગની. તો આજે હવાર હવારમાં આપણે છીએ નિશાળે અને આજે આપણે ખારામાં ખારું કામ કરવાનું છે. તો શું કરવાનું છે ભાઈ? ઓલી નારિયેલી ઉપર છે ને અમને ચાર નારિયેલ ભારી ગયા છીએ, એટલે નારિયેલ પૂરું કરવાનું છે, ફિનિશિંગ કામ. એટલે ઓની કોઈથી નિહાયણી લેવા છે, તો નિહાયણી લઈ અને દાંતેડું ને બધું દોરીને આ તે હે જુગાડ કરી અને ઓની કોઈ નારિયેલ પાડી લેવાના છે ને પછી એવું લાગશે તો પછી બપોર કરે વાડીએ જાવું ને એવું બધું કામ હાલશે. તો શરૂઆત કરીએ આજના બ્લોગની. આ છે વિપુલભાઈ ને આ છે મારું ભાઈ. કાલના વિડીયોમાં હતા તમારું ભાઈ હવ. તો એવું બધું છે ને આમાંથી કેરી વરી પાડતા હોઈએ, આથણું કરતા હોઈએ, એવું બધું છે.
હવે
આ ભાઈને આવડે સારામાં સારું કેરીનું આથણું કરતા, ગુંદાનું આથણું કરતા આવડે કેરીનું.
નારિયેલ નહીં કરવું,
હા, પછી કોઈ ખાય નહીં પણ કરી નાખે જેવું થાય એવું.
નારિયેલનું આટલું કરવું ને આજે
નારિયેલનું નારિયેલ તો માથા ફોડવા જરૂર છે. હાલો તો શરૂઆત કરીએ આજના બ્લોગની, જોઈએ કંઈક નવું નવું. તો ચાલુ કરી દીધું ભાઈ અમે દાંતરડું લઈને ટોપા પાડવાનું, કારણ કે નારિયેલ છે એમને બે ત્રણ ટોપા મળી ગયા છે ને, તો પેલા ધંધો કરીએ કે હે ને દાંતરડા હજે અધર બાંધો.
હા, એટલે કામ હોય
હા, દિવ્યેશભાઈ
પણ નીકળી જાહે.
નો નીકળે,
બાંધે છે દાંતરડાને. એ ભાઈ ઓની કોઈ શેડ રાખવાની જરૂર હતી
થાળી નાખી દીધી હોય તો
નો હાલે.
એમનો હાલે દાંતરડું પડી એ પડી જાય ને એવું લાગે ને તો અહીંયા હે ને ખીલી છે ને ત્યાં ટેકાવાની જરૂર છે.
પ્લાસ્ટિક હોય ને એટલે મારું ભાઈ આંગળી રાખો તો અહીંયા
નહીં નહીં, આ છે ઓલું છૂટી જાહે.
નહીં વાંધો હવે બાંધ્યો ને
હોય ને તો કરતી જાય.
ઓલું ગ્રીપ આમાં ને.
પેલા અહીંયા બાંધવાની જરૂર હતી, તમે અવરું કરી ગયા. હા, એ પડવા ના દે.
હા, આમાં આ ખેંચી રાખે.
કા અરે પણ આગળ થઈ ગયા, નીરેજ તો રાખો, આટિયું લાગશે ઘણી બધી.
આટિયું ઘોટિયું ઘણું લગાડો, બાકી નારિયેળના ટ્રોપા પાડી લ્યો.
રીપટી ન થઈ નહીં નહીં.
અરે પણ આ તો કેમ બાંધે હે પણ હવે એમ હોય ચક્રમ.
આ ખેંચી લીધી, ખીલી લાગી. પકડો. હા,
તમે યાર નારિયેળ તારા તમે હે ને એક કામ કરો, પેલા વેરાવળ જાવ ને પ્રેક્ટિસ કરી આવો.
અમારા ગામમાં છે.
તમારા ગામમાં હોય તો ત્યાં પ્રેક્ટિસ કરી લ્યો.
હા, તો અહીંયા હું આવ્યા
હા,
અહીંનું પાણી મીઠું રહ્યું ને.
હવે લગભગ મોરા થઈ ગયા હે, પટા લગન હતું મીઠું.
એ ભાઈ અહીંયા એક માર દેજો અહીંયા.
ઉતરી જવું પકડે નહીં, આ પ્લાસ્ટિક નો એટલું પકડી શકે.
પ્લાસ્ટિક લહરી જાય, લહરી જાય પ્લાસ્ટિક.
લહરી જાય. અને ઓલું ઉતરી થઈ ગયું, લાકડા જેવું થઈ ગયું.
હજી એલા ગાંઠ નથી બંધાણી, બંધાઈ ગઈ. હાલ આવી જાવ, નારિયેલ પડો. કોણ સડશે અત્યારે?
તમે તમે હાલો.
નિહાણી લખાઈ ગઈ છે
મારે વજન વાળા માણસો ન ચડાય હવે.
ભાઈ કઈ
અને નારિયેલ મૂળ ચાર છે ને, આમ જણાય ચાર છે એટલે વાંધો નહીં આવે, થઈ જાય હો ભાઈ. એક બે ત્રણ ચાર.
ક્યાં પગથિયા ક્યાં હે મારું?
આ વિપુલભાઈ તમારું ઓલું નારિયેલ આને કોઈ હુકાઈ ગયેલ જેવું દેખાય નહીં.
નિયાણી ઊંધી કાર રાખી.
એ એમ નહીં ભાઈ.
ભાઈ તમે પકડજો કપડા
હાલો ભાઈ, દેશી જુગાડ આદરો છો, અમે કઈ કરવાના થયા છીએ આજ નોખું નોખું બધું. અમે પ્લાન શું છે અમારો? નારિયેલ પાડવાનો, બીજું કઈ નહીં.
હજી સર ને
હજી ચડી જાઓ ભાઈ સાઈડ, ક્યાંય વહી જાઓ, નકર નહીં ભેગું થાય.
એને બીક લાગે.
એ તો કોઈ લોઢાની છે, કઈ નહીં થાય. વાહ ક્યાં બાત હે, કેવો જુગાડ કર્યો.
હવે નથી કરવું, લાવો.
એ મારું ભાઈ, હવે આ તમે ઓની કોઈ જાય નિહાણી ચાલવા, આની કોઈ નહીં,
એ નહીં નહીં, મૂકો માં, મૂકો માં.
કઈ ન થાય એલા. બહુ બીયો ભાઈ.
આ જમ્પિંગ મારે આખી નહીં. લાવ, મને દેખાય નહીં નારિયેળ, મારે કેમ પાડવું? હાલો
આ હજી અધર સડો, પણ અધર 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 સડી જાઓ.
પકડો.
હજી બે પગા ઉપર સડી જાવ ને ભાઈ, કઈ ન થાય.
એ તો ઉતરી ગયો.
આ વિપુલભાઈ ચડાવો.
આપણે તો કોને કહેતા કે એમાં કઈ ન
કઈ ન થાય, પણ અહીંયા મારે આવું તો ખરા નહીં, ધીરે ધીરે મારું ભાઈ. અને હે ને આમ ખેંચી કાઢી.
તડકો લાગે પેલા હવે હાલો ને.
કેટલાક સેટા થઈ છે
હજી છે, સડો ઉપર સડો.
ધીરે ભાઈ.
પેલા પગથિયા સુધી જવું જોઈએ.
ક્યાં
હજી ઉપર
નહીં નહીં પૂગી જાય.
પણ એવું છે, આ છે ને નિહાળી સટ કેમ પેલા હોય.
પૂગી જા, પૂગી જા ત્યાંથી. હા હાવ છેલ્લે પકડો, ફાહ લાગે નહીં.
રેડી ભાઈ,
રેડી, થોડુંક જવા દો ઉપર.
મારે માથે આવે કે
નહીં આવે, નથી આવે એમ. દાંતેડી નથી, દાંતેડું હોય ને તો આગળ ઉપડી ગયું હોય ફટ દે.
સટ કેમ નથી આયા?
નહીં, એક એક પાડો એવું હોય તો
એ લૂ માખી પડી જાય, અડધી તો તૂટી ગઈ.
એમ જ હોય.
એક એક જ પાડી લે.
આ એક આવ્યું આવ્યું.
એક આવ્યું.
ઓલો ઝીનકો તારો હો?
હે હું કોઈ તો તમારું નામ લખી નાખ્યું મારા હાલા.
ઝીનકો. અરે પણ બે એ જ મજા આવે, પાણી વધુ હોય.
કાચા હે કાચા હે બાપુ, શું મજા આવે મલ. હાલો એક રહ્યો હો હાર્દિકભાઈ.
હા, મારો મારે ત્યાં આવી ગયો સીધો સીધો.
જામ પડે નારિયેળ. હવે ચોથો તો કેમ બાકી?
રેડી.
હાલો રેડી. વાહ ભાઈ વાહ.
હવે નથી કઈ?
હવે તો હું પાંદડા પાડું થાય.
હવે નારાજી પાડી નાખ, કઈ જરૂર નથી.
વાહ ભાઈ વાહ, ક્યાં બાત છે. નારિયેળ જો, એટલે આમાં તો ખોરા છે તો
થોડા ન હોય.
કઈ નથી આમાં.
અરે એ આખું ભરવું હોય.
મહેનત માથે પડી, મહેનત માથે પડી ભાઈ.
ના ના, સમય નથી, આખું ભરવું હોય.
આમાં કઈ છે નહીં. આમ જો નારિયેળ કઈ નથી ભાઈ, કીડીયું નીકળે આમાંથી તો. મહેનત માથે પડી ગઈ. થઈ ગયું છે.
ના એલા હોય.
તો ભાઈ મારું આખે આખું નારિયેળ અહીંયા લઈ લીધું છે.
સારું તો કાલ થઈ ગઈ.
એટલે હે ને શ્રીફળામાંથી નીકળું, પાણી નીકળું, શ્રીફળે નીકળું, બંધ બાજી રમી ગયા આમાં.
લાવો. હા હા.
એક લાવો કટકી. વાહ ક્યાં બાત છે. જો કેવું શ્રીફળ હે ને, આખે આખું છે વધાર્યું હે ભાઈ.
आपने तो कभी देखा आपने तो कभी देखा नहीं होगा ये वीडियो उतारो।
હા હા ઓ ભાઈ
આખું છે, જો આ મજા આવે.
વાહ, મસ્ત મજા આવે બનાવ્યું.
કેવું?
તો દૂધીનો ઉતારો સ્ટાર્ટ થઈ ગયો છે ફર્સ્ટ ટાઈમ. જો એટલી દૂધી ઉતરેલી છે તો હાઈ ક્લાસ સારામાં સારો છે. આજે છે થોડો ડાઘો તો રહે જ, કેમ કે એમાં એવું છે કે એ તો પાણીનો જે ડાઘ છે એ બધા હોય જ મોસ્ટ ઓફ ઉપર પડી હોય ને આમાં આ જે છે એ
હું બસને તને કહું, પોતે બોસના પૈસા અમુક અમુક જબલા ભાગવતમાં જ હતા.
એટલે દૂધી આમ સારી છે, વાંધો નથી, બધી વસ્તુ સારી છે એટલે બધું છે ને.
આપણા ત્રણ ચાર જબલા ભાવે મને કે નથી તમે નાખી દીધા.
અને આ છે એ તુરિયા લાંબા, તો બધા અમુક અમુક તુરિયા છે બહુ મોટા છે. જોઈ લે આ બધા જબલા ભરવાનું બાકી છે, પછી કેડે કડીક કેડે ભરશું.
હા, તો મને ફોન
હાલો એક રાઉન્ડ ઉતારી આવી, બાકી બધું ભલ પડ્યું અહીં.
આ નાખ દો ને.
તો અત્યારે વાય છે ભાઈ ધીરો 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 પવન અને બપોર પહેલાં આપણે ત્યાં સ્કૂલે ને અત્યારે છીએ વાડીએ. તો અત્યારે હાલે છે બધું અહીંયા શાકભાજી ઉતારવાનું, નોખી નોખી વસ્તુ, કારણ કે ઓની કરશે દૂધી, આ બાજુ તુરિયા. તો આ દૂધીનો ફર્સ્ટ ટાઈમ છે ઉતારો ચાલુ થઈ ગયો છે ને ઓની કરશે તો ભીંડા તો આજ કંઈ ઉતારવાના છે નહીં, બાકી કાલ ઉતારશું. તો ઓની કરશે હવે થોડાક તુરિયા ઉતારવાના છે, એટલે પવન બહુ ઝાઝો બધો છે, એટલે વહેલા ધ્યાન રાખવું પડે, નકર એને અમુક મેઢા છે હાવ નમી ગયા છે તો પડી જાય છે, એવું બધું છે. નાલો એ તગારું પડ્યું છે આપણું, અને શાકું પડ્યું છે. તો હવે શરૂઆત કરીએ આજના વાડીના કામથી. અને વાડીએ બીજું કંઈ નથી હવે, કે થોડું ઘડીક વાડી જવું, બધું ઉતારશું, જબલા ભરશું તો હાન પડી જાય ધીરે ધીરે. પાકેલા શીકુન કાસા શીકુન જોતા આર હુડો એટલે પૂરું થઈ ગયું.
અમારો રેવા જ દેજો,
તો વીણવા વીણવા મહિને કામના ભાઈ તમારું શું રહેવા દઉં, હજી એટલા શીકું એક ગાળો નથી ભેગો કરી રહ્યો કાસા પાકે ગલાનામાં.
અમારો તો રેવા જ દેજો.
હાલો હાલો હાઈન પડી ગયા હવે.
તો અમે
કામ ના ભાઈ, ફાઇન પડી ગઈ ને ભાઈ, કામ કરો.
મુન્નાભાઈ, ચીકુ ખાવું?
ઈ ચીકુ ખાહે ને ખાવું છે તું. તું ભેગા કર, પૂરું કરો હાલો.
પૂરું જલ્દી કરો ભાઈ.
હજી જાની કે પડ્યા છે બે કોવાની કે તમારે.
લ્યો.
લ્યો.
હાલ ને એટલા કરી લીધા.
થોડા થોડા છે, ઈ યાદ નથી. હું કે આજનું કામ થઈ ગયું પૂરું?
માય ગયા.
પૂરું આજનું કામ પૂરું.
ઠીક, આ ઓની કરી દેવાની કે પડ્યા લાગે કોથળા ભરેલા કા?
હા, એ બધી કોથળા ભરેલા.
રિક્ષા હાંકવાની હે?
રિક્ષા આપવાની છે હમણાં કોથળામાં.
ઠીક, હજી જોવા પડ્યા કે પાકે ગયેલા હે?
ક્યાં? એ પાકી ગયેલા.
ઠીક
આ બધા કાચા છે.
ઠીક, આ નીકળ બધા પાકે ગયેલા છે એમ ને?
હા, પાકેલા.
ઠીક.
પેલા કાચા.
હમ
એક જ હમણાં.
હેમાનો તને ખબર છે કુજરાને પગ અડાડીએ ને તો વાહે થાય, ખબર છે ઈ? અડાડી તો પગ કઈ તો અડાડી તો કા? ઠીક. ઓહો, બધા દાદા દાદા કામે વર્ગી ગયા ભાઈ. તો આ કૂતરા છે ને પગ અડાડીને અડાડી તમે ખાલી પગ કા અડાડીને તને ખબર પડે શીખું ખાસ તે એકદમ વાહ એનો થાય આગળ હ એમ કરે સોયટુરી એમ છે.
તમારું નામ ક્યાં હે?
હા ભાઈ, જોઈ લે.
પંદર વીસ દિવસ આવ્યો.
જોઈ લે, કૂતરું પણ અહીં વાહ દોડશે લગભગ માનો તને. ઓય ભીંડા ઉતારી આવો કા?
ના રે ના.
શું કરસ? કઈ તો
એ આમ જવાનું પરિણામ થાય ને ભાઈ તો કહીજો.
રેડી રેડી કર નાખ, હજી થઈ જાય.
કારણ કે પરિણામ કરી આ રીતે કામ કરો તો અંધાર છે.
ક્યાંય તારે ભેગું ના ભાઈ, હવે પૂરું થઈ ગયું. જા દે જા. એ હોઈ ગયો હોય, એને ખબર છે કે તું હેરાન કરસ ખોટે ખોટો. રેવા દે. કાકરા કાકરીમાં કાકરા કાકરીમાં આલે કે કાકરા કાકરી ત્યાં ન આવે તેનું. એ ભાઈ, એટલું બધું એ મને હાલો, એ મારી ગાડીમાં
હું આ લઈ લે.
હાલે તમારે સાકુ બાબા, ચોરિયા વાળું સાકુ.
હું આ અદુભાઈ, હું આ લઈ લે.
વાહે લઈ લઈને પછી આ કેન ને બધું કેમ હાલશે?
ઈ કેના કર રાખ દીજો.
તો આમાં બધે હમાવું તો જોઈએ ને, મારે સ્લેબ મારી દેવાનો. આકડ નાખે ન હાલે આમાં, કેમ મારે નીકળવું બધું? ક્યાંય ના હાલે,
એમ નહીં, અહીંયા આકડા નાખ દેવાય બે.
અહીંયા ન હાલે. કેન ફાટી જાય, અહીંયા નાકડા નાખું તો કેન ફાટી જાય. તો હાલો ભાઈ, અત્યારે આપણે જવાનું ટાણું થઈ ગયું છે ગામમાં. અને તમને ખબર હશે કે અટાણે મારા વાળ એક ધારા ફડફડાટી બોલાવે, તેનો મતલબ એમ છે કે અત્યારે પવન છે દુનિયાનો, કારણ કે પાછળ જાય તમે જોઈ શકો છો એટલી બધી હલે છે. ને આ બાજુ જો માનવ જોઈ જાય ને કરતી કૂતરાને ને એને બેન લઈને. અને આપણે અત્યારે સંધ્યા ટાણું થતું હવે, એટલે મેં તમને કીધું તો આજ કંઈક જાદુ બહુ કંઈ કામ નહોતું, એટલે કામ થઈ ગયું વહેલું. અને બીજું તો કંઈ છે નહીં, પણ ઓલા ગાડી બધું ભરી લેવાનું છે. તો પાણીના કેને લગભગ મેં પાંચેક વાગે ટુકડા ભરી લીધા. તો અત્યારે હાલો હવે થોડીક વારમાં જ છે આપણે જવાનું ટાણું થઈ જાય. અને હવે મળશું તો જય દ્વારકાધીશ કાલના નવા બ્લોગમાં. અને જો હું કંઈક નવું નવું, પણ એ પહેલાં ઓલા છે ને કૂતરાની અણી કાઢે છે ને, તો ત્યાં જોઈ લે હાલો શું કરે છે એ.